નાનાથી લઈને મોટા સુધીની પ્રિય વસ્તુ હોય ને તો આ પાણીપુરી છે.
અહીંયા શું કહે છે આને?
પકોડી.
પકોડી.
બોલ મારી અંબે, જય જય અંબે.
જે મશીનની અંદર બટેટા ધોવાઈ જાય છે અને છાલ પણ તેની નીકળી જાય છે.
શા માટે પંખા લગાવેલા છે, ખુરશી છે, ચાર્જિંગ માટે પોઈન્ટ મૂકેલા છે, બસ બીજું તો શું જોઈએ?
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, અત્યારે ભાદરવી પૂનમનો જે અંબાજી એ મેળો ભરાતો હોય છે, ત્યાં ભાવિકો અત્યારે લાખોની સંખ્યામાં તેમના દર્શને જતા હોય છે. તેમની માટે રસ્તામાં તેમને કોઈ જાતની તકલીફ ના પડે તે માટે સરસ મજાના મેડી કેમ્પ રાખવામાં આવે છે. કોઈ જગ્યાએ રહેવા જમવાની સુવિધાઓ કરવામાં આવે છે. તો આવા જુદા જુદા સ્ટોલ હોય છે. તો અહીં એક સ્ટોલ જે સુરતના ભાઈઓ તથા બહેનો દ્વારા લાવવામાં આવ્યો છે, જ્યાં સરસ મજાની પાણીપુરી જે યાત્રિકો આવે છે તેમને ખવડાવવામાં આવે છે અને ભાવથી અને પ્રેમથી તે લોકો પાણીપુરી ખવડાવી રહ્યા છે. તો આપણે તેમના વિશે આજે સંપૂર્ણ જાણકારી મેળવીએ કે કેટલા લોકોને પાણીપુરી ખવડાવવામાં આવે છે, પાણીપુરી કેવી બને છે અને શું શું સુવિધાઓ આપવામાં આવી છે, તેવી તમામ પ્રકારની માહિતી આપશું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને પણ ખબર પડે કે અંબાજીમાંના જે યાત્રા છે તેની અંદર રસ્તાની અંદર કેવા કેવા સ્ટોલ બનાવતા હોય છે લોકો. મિત્રો, તમે જોઈ શકો છો કે અહીં જે બટેટા લાવવામાં આવે છે તેને સાફ કેવી રીતે કરવામાં આવે છે. તો તેનું એક મશીન મેકવામાં આવ્યું છે, જેની અંદર પાણી નાખવામાં આવે છે અને બટેટાની છાલ અને બટેટા ધોવાઈ જાય છે અને છાલ પણ નીકળી જાય છે. તમે જોઈ શકો છો કે બટેટાનો મેલ ક્યાં નીકળે હું તમને બતાવી દઉં. તો આ પાઇપ દ્વારા અહીં જે ખેતરમાં એક કાઢવામાં આવ્યો છે, જે પાઇપમાં તમે જોઈ શકો છો કે એ પાઇપમાંથી જે બટેટાનો મેલ હોય છે તે સામે સુધી પહોંચે છે. તો આવી રીતે બટેટાને પણ સાફ કરવામાં આવે છે અને જે યાત્રિકોને પાણીપુરી ખવડાવે છે તે એકદમ ચોખ્ખાઈથી બધી જ વસ્તુ બનાવવામાં આવે છે. બટેટાની છાલ કાઢે ત્યારબાદ પણ એને એકવાર પાણીથી ધોવામાં આવે છે. તમે જોઈ શકો છો કે જે બટેટા સાફ થઈ અને આવ્યા છે તેને ફરીવાર પણ એકવાર ધોવામાં આવે છે. જે બટેટા કઈ રીતે બાફવામાં આવે છે, અંદાજે 2 લાખ પૂરી બનાવવાની છે મિત્રો, જે ભાવિકો માટે. તમે જોઈ શકો છો કે અહીં બટેટા બફાઈ રહ્યા છે અને તેમની બાજુમાં અહીં જે પાણીપુરીનો જે સ્ટોક હોય છે તે પૂરીનો સ્ટોક તમે જોઈ શકો છો. અને મિત્રો, તમે જોઈ શકો છો કે અહીં જે પાણીપુરી માટે જે મસાલો બનાવવામાં આવે છે તે કેવી રીતે બનાવવામાં આવે છે તે પણ તમને બતાવી દઈએ. જો આ લોકો કેવી મહેનત કરી અને લોકો માટે પ્રસાદ બનાવી રહ્યા છે.
મિત્રો, જય અંબે ભંડારાની અંદર તમે જોઈ શકો છો કે અહીં ભાવથી પ્રેમથી જે યાત્રિકો આવે છે તેમને પાણીપુરી જમાડી રહ્યા છે. અહીં દિવસ દરમિયાન લાખો યાત્રાળુઓ આવે છે અને ભાવથી પ્રેમથી પ્રસાદી ગ્રહણ કરે છે. તમે જોઈ શકો છો અત્યારે જે ભાવિકો છે તેમની ભીડ. મિત્રો, બાજુમાં અહીં એક મંડપ પણ રાખવામાં આવ્યો છે, જ્યાં જે ભાવિકો ચાલીને આવતા હોય છે તો તેમને થાક પણ લાગતો હોય છે, તો તેમની માટે અહીં સરસ મજાના પંખા મેકવામાં આવ્યા છે અને ટેબલ ખુરશી પણ રાખવામાં આવી છે, જેથી જે લોકો થાક પણ ઉતારી શકે અને સાથે સાથે પાણીપુરીની મોજ પણ માણી શકે. તમે જોઈ શકો છો જે યાત્રિકો છે તે અહીં થાક ઉતારી રહ્યા છે અને સાથે સાથે પાણીપુરીની પણ મોજ માણી રહ્યા છે.
જો ભાઈ, પાણીપુરી અમે ખાધી, બહુ મસ્ત છે, સારી છે, એક નંબર. વિશ્રામો બી આરામ છે. આ પહેલી વખત આ વિશ્રામ અમે જોયો કે પાણીપુરીનો છે. મસ્ત મજા આવી ગઈ મને. બીજા ભક્તોને બી કહેજો કે ભાઈ આરામ કરે ને.
પાણીપુરી ખાઈને કેવું લાગ્યું?
પાણીપુરી ખાઈને બહુ મસ્ત લાગે યાર. પહેલી વખત વિશ્રામો જોયો કે આ ભાઈ પાણીપુરીનો છે એમ.
તમે જોઈ શકો છો અત્યારે અલ્પેશભાઈ અને અમારા રોકેટ ગુજ્જુ પાણીપુરી.
તો મિત્રો, એક નંબરની પ્રસાદી છે. તમે પણ પધારો. અંબાજી માતાજી જો આવતા હોય તો ચોક્કસ ત્યાં નાનકડો એવો સ્ટોલ છે, પણ બધાની પ્રિય, નાનાથી લઈને મોટા સુધીની પ્રિય વસ્તુ હોય ને તો આ પાણીપુરી છે ને અહીંયા એના બધા પકોડી ગઈ છે. તમે પણ આવજો ચોક્કસથી અને સરસ મજાની વ્યવસ્થા છે.
અલ્પેશભાઈ, તમે શું કહેશો અલ્પેશભાઈ?
એક નંબર પાણીપુરી છે ને એ આપણને આપણા સુરત વાળા ભાઈઓ દ્વારા સરસ મજાનો જે કેમ્પ નાખવામાં આવે છે અને અંદાજિત 16થી 19 વર્ષ કીધું, 19 વર્ષથી અલગ અલગ જે પ્રસાદી અહીંયા જે ભાવિ ભક્તોને પીરસવામાં આવે છે. આજે લગભગ 2 લાખ જેટલી પાણીપુરીનો જે પ્રસાદ તૈયાર કરવામાં આવેલો છે. તો આપણે પેલા પાણીપુરી ચાખી લઈએ. એક નંબર.
બોલ મારી અંબે, જય જય અંબે,
બોલ મારી અંબે, જય જય અંબે.
અને જે અત્યારે આ પાણીપુરીમાં તમે મસાલો બનાવો છો એમાં કઈ કઈ વસ્તુનો મિક્સ કરવામાં આવે છે?
આમાં જનરલ એક મીઠું આવે, મરચું આવે, બધાને ખબર છે. તો સ્પેશિયલ અમે અમારા તરફથી એક મસાલો બનાવીએ છીએ પાણીપુરી માટે. જેમ ચાટ મસાલો આવે છે એ અમારો સ્પેશિયલ મસાલો હોય જે અમે આમાં નાખીએ છીએ.
આ તમારો સ્પેશિયલ મસાલો આ અમને બતાવો તો કયો?
એમાં ઘણી બધી વસ્તુઓ જે સૂકા મસાલા હોય છે એનું મિશ્રણ કરી અને મિક્સ કરીને પછી અમે એના માટે બનાવીએ, જેનાથી વધારે ટેસ્ટ સારો આવે.
અંદાજિત તો આદુ, મરચા અને કોથમરી.
ના, આની અંદર એટલે જેમ મરી છે, જીરું છે, પછી હિંગ છે, એ બધી વસ્તુઓ સૂકી ભેગી કરી એનો મસાલો બનાવવામાં આવે અને એનો અમે તૈયાર મસાલો કરી અને આવી રીતે પેકિંગ કરીને અમે લઈને આવીએ છીએ.
આ તમારો ટૂંકમાં સિક્રેટ મસાલો?
જી, જેનાથી એનો ટેસ્ટ, જેનાથી તમને મસાલાનો ટેસ્ટ અને પાણીનો ટેસ્ટ વધારે સારો આવે છે.
અને જે આ તમે લીલું ચટણી જે પાણીમાં,
એમાં પુદીનો આવશે, ધાણા આવશે, પછી આદુ આવશે, મરચા આવશે, સંચર, લીંબુ.
તો મિત્રો, આ હતો પાણીપુરીનો સ્ટોલ. તો આપણે તેમની સંપૂર્ણ માહિતી મેળવી. તમને કેવો લાગ્યો આ વિડીયો, કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય પણ આપજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો અને તેથી તે લોકો પણ જોઈ શકે કે રસ્તાની અંદર યાત્રિકો માટે કેવા કેવા સ્ટોલ બનાવવામાં આવે છે.